કાકા, તમારે ખાવા નહીં?
એ ના, મને ઠંડી તો કોબળો વધારે પેલા.
ચમ? તમારે ના પાડી તો હું કા જવું પડે? હું આવીને ના જોત?
અને ઓપરેશનનો ફોન આવી ગયો તો એટલે મારે જવું પડી ગયા.
પણ હું આવીને જોત.
હા, ફોન મળી ગયું, શું કરે? એક કોમ કર તું, હવે ખાવું તો મારે નહીં, ચુંદાજીને બોલીએ તું જા.
હા, ચુંડાજીનું કોમ હોય,
ઓ ઓ ચુંદાજીને બોલીએ ને કોમ.
દવાખાને જવું?
ના ના, ચુંદાજીને પેલા બોલીએ પછી બધી વાત.
સારું હેડો.
એ હા, જલ્દી આવજો હો.
હાર. આમાં કાકાને ના પાડી હતી કે હું નોકરી આવીને જઈ પાવા, તો અસ્કરે જ્યાં અને ટૂંટીવાળી પડી રહ્યા ખાટલામાં. આ હેરાન અમારે જ થવાનું ને. લા ચુંડા કાકા ઘેર જવા દેજે, એ વળી આવે તો દવાખાને લઈ જઈએ. આ તો હેરાન નતા કરે બધા. આ ચુંડા કાકાએ જાગીરત સારું, નકર મારા એ ધક્કો પડશે. ચુંડા કાકા, એ ચુંડા કાકા, બાયણે તો ખુલ્લું હો. એટલે બે તો હુઈ રહ્યા. એ ચુંડા કાકા, હમ તાળી
તો બધું ખેંચીને કોકરું વળી જવાનું.
તમે તો ટૂંટીઓ મારે હ.
હે,
હા,
ઠંડી કેવી પડે હજુ?
કાઢજો માં ઘેર, આમાં ઘેર
હે, અત્યારે કોમ મારું?
માં કાકા ઠંડી ચડી હે.
ઠંડી ચડે તાર હું ખાવા બહાર રખડ રખડ કરે રે.
એ કાલ ના પાડે તોય પાવા જતા.
એટલે તારા જવાય નહીં?
અત્યારે તમે આ ઊંઘ્યા ને એટલે જોઈ રહ્યા કે
હે, ના હોય.
તમે બે જતા પાવા કાલ?
ના ભાઈ ના, હું તો કાચો ગયો. એટલે કાલ તો સુનિયાન મેકલ્યો હતો.
આ તો હેડજો, એનો દવાખાને લઈ જવા.
એ હું મોડા થઈ ગયા ભાઈ?
ઓવા ઓવા
ના હું
ઓમ કરી પડી રહ્યા ખાટલા.
લે તાર તું ગોડું કહેવાય નહીં, તારા દવાખાને લઈ જવા પડે પેલા.
લઈ જવા ના પાડતા હતા.
હું લઈ ગયો પણ ના પાડતા હતા. નહીં કોઈ હા ના થઈ ગઈ, શું કરે તું?
હવે તો હું તો કરું, મેં તો કીધું કે દવાખાને લઈ જાઉં,
પેલા ઉઠાવવા પડે દવાખાને, પછી વાત બીજી.
તો મેં તો કીધું પણ ના પાડે શું કરું?
એ તાર કા કોઈ કોઈની વાત મોને એવા હાલી વળી નો ચીપ ક્યાંથી લી હે નહીં હે.
હા, આ ઠંડી ચી પડે છે ના, આ સાલ ગોદરો બોદરો બધું હોઈ રહ્યો પર કર્મ હતું આ.
એ તો જોવો, નકર કોકરું વળી જો.
તાર કાકા પઠ્યા હા, શું કોઈ યાદ બોલ ની તું આમ થઈ જા, હું આમ થઈને આવું.
તાન.
માર ચપ્પલ પેલી સાઈડ પડ્યો પા.
અને બાયણું આપતા હોય તો ખુલ્લું જ રાખો.
ને બાકી બાકી કેવો હતો નહીં. આમ ફરી ના તું ફટોફટ. હું કીધું
હા, આ વળી પાછા હું જ્યાં જઈ.
એટલે નહીં હું થયું હું જો તાર તાર કાકો મોદા પડે એમાં અમારે તોડ તોડ કરવાનું.
હેડો, કલાક ના થાય બહાર આવતા.
આ તો ભાઈ બંધ એટલે વળી આબુ પડે. અડધી રાતે ઊભું થઈને આપવું પડે. બાકી જો બીજું કોઈ હોય ને તો હું આવું જ નહીં ચિરાગ. આ તો હે ને મને તાર ઉપર થોડી દયા આવી જાય.
હા, હેડો એમને પાન ત્યારે કોકરું વાળી શું કરશું પા?
હમ એક કોમ કરીએ આપણે તો કરીએ ખબર, બે જણા ડાયરેક્ટ દવાખાને જ લઈને જતા રહીએ.
દવાખાને આવા તો સારી વાત હવે.
નહીં આવે તો શું કરશું? તાર કાકો તો છે ઘરમાં જઈને હુઈ ગયા કું. ફૂલનજી,
યે
શું થયું યાર ભલા મોણા તમોન?
અહીંયા ચિરાગ આવી ગયો તું?
જોવા
ના હોય ગોદડું નાખજે બીજું.
ગોદડું નાખવું નહીં, દવાખાને જવું લે હળો હવે દવાખાને જઈએ અટાણે.
ના ના, દવાખાને નહીં જવું.
હમ
આ તો ધાધ્યો તાવ આવી ગયો.
એ ટાટનો તાવ આવી ગયો તમોન.
ના હોય તો ચોક જોડાવો ચુંદાજી.
જોર આમ તો ચમરશો તને ઓટ્યો પડી જોરાઈએ કયો તમારે શીખર શું દુખાય એ જ ખબર નહીં પડતી.
આ તો પૈના આવ્યો અને અચાનક,
એક દાર તાવ આવે ને એક દાર પેટમાં દુખાય ને એક દાર માથું દુખાય ને એક દાર ઉતરો આવે ને એક દાર શરદી થાય તો તમને જઈ પ્રોબ્લેમ એ જ ખબર ના પડે.
આ તો અચાનક ઓપરેટરનો ફોન આવ્યો, બરાબર?
હમ
અને પાવા જવાનું થયું.
હમ
આ ચિરાગ થોડો ગયો તો બહાર,
બે
એટલે હું પાવા જતો રહ્યો.
હમ
એ ચિરાગ કે મારે જવાનું હતું. હું કહું ઓપરેટરનો ફોન આવી ગયો, બરાબર?
બરોબર.
એટલે હું પૈ આવ્યો ને આવું તાજ્યો તાવ આવી ગયો પાવ.
ઠંડીના ઠરી ગયા છે નહીં એટલે તો.
હું જબર ઠંડીમાં આવ્યો,
હમ તો હું તો કહું ના હોય દવા બવા લઈ આવો તો થોડું સારું થઈ જાય સવારે.
રહેવાતું નહીં. એને દવાથી કોઈ ફેર પડે એવું લાગતું નહીં. આ તો અચાનક આવું થઈ ગયું ને જોડાવું પછી.
હમ હમ ચીરા જોડામાં કે હા તો
હું જોડાવાનું
પુવા બિહારવા કે હ
તાવમાં ભૂવા બિહારવાના
બધાના શું કરશું કી? મેં કીધું કે દવાખાને જઈએ તને ના પારા હતો.
એટલે કે એમ કરો તાન, બીજું શું?
હમ હમ ફૂલનજી એવું કોઈ કોઈ જોડામાં હાટું નહીં, પણ આ તો યાર દવા લે સારું હતું થોડું.
કે ના ના, કોકને બોલાવીને જોડાવ.
હા તું આવું પેલા કીધું હોત ને તો હું આમ ઘરે ડાયરેક્ટ જ બોલાવીને જ આવત.
મને ના કીધું.
તમે ભલા મને ઠારો હો માણસો ખાલી ખોટા હું કેવું.
આ તો ચિરાગને ખબર ના પડે એટલે કહું ચુંડાજીને બોલીએ, એટલે ડાયરેક્ટ તમને કીધું નહીં.
હમ તે તમારે ફોન કરીને વાત ના કરી લેવાય મને આવી તા.
હવે મારે ઊભો થવાનું હોય જ નહીં તો કે તમારે ફોન કરું.
હું નથી કોમ કરો, તમે બેહો ને હું બોલાવીને આવું
હા, જલ્દી વળજો.
જલ્દી. એટલે જ્યો અને આવ્યો એટલી વાર લાગશે આપણે, બીજી કોઈ ચાચી વાર નહીં લાગે.
ના ના ના, જલ્દી જઈને આવજો.
હમ અને હું કહું ખોડો ચટણી એવું પાથરી રાખજો થોડું,
આવો આવો.
હા હા
બરાબર? એટલે ભુવાજી ભુવાજી આવે ને તો એમને વળી ઊભું રહેવું ના પડે, ફટ લઈને બેસી જાય, બરોબર ને? તમે શાંતિથી યાર હોય તો બરોબર, ઊભા ઊભા થતા નહીં અને બહાર તો હમુરદા નહીં કરતા નહીં, ઠરી કુકરું થઈ જશો પાછા તમે.
અને જલ્દી વળજો બહાર હો.
ના ના વાતો નહીં, હું હાલ જ આવું જઈ નહીં.
હા, ઓવો,
મથુરજી એમને એવી ઠંડી ચડી છે ને, બે ગોદવા ઉઠાવીને આયા બોલો.
હા, ના હોય.
એ બી કીધું કે દવા લઈ આવો દવાખાને જઈને, તો ના પાડે કે દવા નહીં લાવી મારે, કે ના હોય જોવરાઈ ગયો કોકા.
ઓ, એ તો ભાઈ દવા કરવી પડે ને દુવાય કરવી પડે, બે કરવું પડે.
હા એ વાત સાચી પાછી.
ઓવો, તાણ પછી એકલું દુવા ઉપર બેસી રહ્યા ને તો ના મેર આવે.
તાણ શું કોઈ હમ હમ અને દવા ઉપર ના બેસી રહેવાય, ના ખાડું લોચું પડી જાય.
ઉવ ઉવ, તાણ આ તો ચોક દેવની ઓટી પડી હોય તો મોદાય પડી અને બધું દુખે આવે લ્યા.
તાણ શું હોય બધુંય થાય, બધું થાય, વાત સાચી છે.
ઉવ, તાણ
અને મારું તો એમ કેવું હોય કે જે હોય ને બધું ચોખ્ખું જ કરી નાખજો.
અ તાણ
ચોખ્ખું એટલે હોય ને કોઈ રહેવા જ ના દેતા. જબર આકોટા કરો. હું
આ ખોટો થઈ ગઈ યાર. હા,
પકડવા પડશે અમારે કમ્પ્લીટ.
ના હવે કમ્પ્લીટ. ઉવ, એટલે હે ને આ કહેવા આવ્યું તું
હા તો હેડો તાન. શું કહેવાય?
એમનું દુઃખ. ઉવ,
હમ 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 દુઃખ પહેલાથી ખબર પડી જાય તમને પાછી?
તાણ મને તો આખો તો તરત થઈ જાય.
હાય હાય. હા તો તમે ભુવાજી ખરા.
હા,
તાન શું કોઈ એ બધા અમુક અમુક ભુવાજી એવું ખબર ને બધું ગોળ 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 કૂટે રાખે, પણ જે હોય ચોખ્ખું મોઢા ઉપર નાખીએ.
ઉવ, તાણ ઓહો, એટલે સુંદાજી ગાળામાં છો હેડો.
આ તો એવું હું બધું તો હેડું ઉપર હેડું ઉપર
આ ઘરના વગર ગાળો હરખો કરાતા માટી ના ખાવો તો સારું.
આ ફૂલ જેવો મોઢા પડે શું કરાવડાવે કેજો.
એટલે પેલો એમનો છોકરો આખો દાડ રખ રખ કરે, પણ આગળ ઓગણા હરખું કરે સારું નહીં.
હા હેડજે તમે
તાણ
આવો ભુવાજી.
ઉવ,
એ ખુરશી લાવી બેહાર ભાઈ. આ જુઓ.
ઓહો, હમણાં ડોળા બોળા ફજી ગયા.
હમ એ ફૂલનજી
જોજો
યા યા
એ બોલે બોલે બોલે.
બોલો તો હી.
હમ તાન શું કઈ જુવાન કરો ના હોય તમે ભલે.
હ
એ ચિરાગ ચા લઈએ જા તું પેલા હે
એટલે પરું અત્યારે ચો ચાનું ગોઠવો તમે
એટલે ચા પી લ્યો ને બુવાજી તમે. હું
મંગાઈ લેતા હેડો. હવે ચાનું નામ પડ્યું છે ને ચાના સકન ના કરે.
બે
ભુવાજી તમારે પીવાની?
ઓહો
એમના માટે મંગાવીએ તાન.
પૂછવું પડે,
ના લે ના પાડે યાર.
ના ના બે રકેબી લેતા જો, રકેબી
પૂછવું તો પડે ને.
એ બુવાજી રાખી એમ કયો લે ચુનાજી તમે યાર
તાહાનો પી. હા તું તો અહીં લેતા આવજે, જાઓ વાતો
આપડે તે તો હણી જુઓ
તો આની તો આની ચિરાગ તો અહીં મેં હતા ભુવાજી તો અહીં મારવા જા.
બોલ્યા તો ખરા.
એમ તો જાન હપાહી નહીં મેને માથા હાથ બાથ મેં થોડું મોટા તું
હ તો મટી જા ભાઈ. તો આખો દાડો અરે કોમ કર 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 કરી ચો હેઠા બી હતા જ નહીં.
કાલ પાવા ઉપડી ગયા તા ટાટના, એમાં આવું થયું.
તાણ પછી એમ આપણું શરીર સારું નહીં તો આપણે ક્યારે ઊંઘી જવું પડે.
હમ હા એમ કેવું હતું
ઉવ આ છોકરો આવડો મોટો નહીં થયો લે, શું કરવા મોટા કરે એમને?
તાન શું કહું.
એ ભુવાજી ત્યાં ઓપરેટરનો ફોન આવ્યો બરોબર, અને તાત્કાલિક પાણી વાંચતું હતું અને ચીરા ઘેર નતો એટલે મારે જવું બન્યું ને આવું અચાનક થઈ ગયું આ તો બધું.
હા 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 ઓહો પણ યાર છોકરો નતો એમ કેવું પણ
હમ
છોકરો થોડો કોમ હતું તો બહાર ગયો હતો બરોબર, એટલે ઓપરેટરનો ફોન આવ્યો કે પાવા જવું પડશે.
બરોબર.
હાલ જ દસ મિનિટમાં પાણી મને એટલે પાવા તમારે જવું પડશે. મૂકો કશું વાંધો નહીં
તને એક દાડો બંધ ના રખાય શું કેવું?
તન બંધ રહ્યા એક દાડો
તો તો હવે તો ત્યાં કોઈ ના થાય, આપણે અડધી અડધી રાત સુધી જાગવું ના પડે.
નો થાય, વાત સાચી હે.
એટલે આ ચુંડાજી પછી આપણે વારો જતો ને એટલે પછી આપણે બેસી રહેવું પડે.
હમ હમ એ તો ભાઈ થાય તને હું વેલા મોડીમાં હું
હા
પછી કોકના રેલો જતો ને પછી આપણે ના મળે ચુંડાજી યાર.
ચો એ પણ ચોકડી જ નતું બાજી ગયું ને.
ઓવો કેજો પા જે હોય
હા ઉવ
નકા તો કે બોલી નહીં શકતા બોલી નહીં શકતા પછી બધું મનની મન બનાવી જાય એવું કેવું તાન શું કોઈ
તાણ એ તો ચુનાજી મેં તમને કીધું નહીં તો આગળ.
હોય પેલા
ભુવાજી પછી આવ્યો ને એટલે આપણે ચોકડીએ પહોંચ્યો બરોબર, એટલે થોડું માથા આમ થોડું માથું ભારે ભારે થઈ ગયું.
હા હા ઓહો ઓહો
ચોકડીએ પહોંચ્યો એટલે માથું ભારે ભારે થઈ ગયું.
વર્ગીત નહીં કોઈ તમને? હા વર્ગીત નહીં કોઈ પછી ભૂત ભૂત
હે ના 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 વળગ્યું હોય તો બધું માગતો ના હોય.
એ પછી હાલે વાત કશું હાલવાનું નહીં. શું કેવું છીએ
ઓય તો શિયાળો એ નહીં તાણ
કોઈ ના મળે, કોઈ એવું મળે.
તાન ધડાકને એવું લાઈન આલીએ શિયાકોડો
હું ધડાકે નહીં વાળો મરચો જતા પછી તો ઉવ
તાન કાચો મરચો અને રોટલી રોટલી એના લા લોટાલી મેકલી દેવા એમ તો હું હાથે બનાવીને ખાય.
તાણ
હું કેવું
હારું હારું તમે જેવું હોય જોજો પહેલા પાંચ નાખો પહેલા.
પાટે નાખીએ બધું નાખીએ.
આ ચા પી લેવા દે યાર.
હા ચા પી લો શાંતિથી ચા પી લો તમ તાર.
સુંદરજી કોઈ પડ્યું ખું અંદર?
ના ના, ગરમ એટલે ફૂંક મારું થોડી.
કાન
ઓ બોલ્યા એ બળી જાય ભાઈ.
ઓવા પાછું ઊનો ઊનો પીવું સારું ને, ઠંડી જ ના ભાઈ.
કાન આના ઉતરી ગયો
આમ ફૂલનજી જેવું
એટલે હું જ પીવાનું
તારે કેવું કરાય ખબર છે? ચિરાગ ત્યાં કાકા બરોબરની ઠંડી ચડે ને એટલે કેટલી ને મોઢ જ મોડાય
ચાલ.
તાને, એટલે આખું શરીર ઊનું લાય. અહીં અત્યારે નહીં, અત્યારે નહીં તો ઠંડી ચડે એટલે.
તાન
એ જલ્દી કરો એડો, પછી અડધી રાત થાય. ઉવો
હાલ તારે પીવો મને હે ને તારા ભુવાજી પાંચ ધારા ને એટલે મને નેતો બેહાડો.
હમ નેચું બેહું નહીં, તમે એમને ખાટલા બેહી ના હતો.
હે
હા,
ગોદડું ઉઠી
કોબરો વધારવો પડશે કોબરો.
કોબળો નહીં, ગોદડું એ ઉઠાવી.
આનું વાત મેલો. હવે ગણપતિ બોલાવો, પાછળ બોલાવો ગણપતિ.
ગણપતિ બોલાવીએ ને તમને બિહાર દઈએ. ખુશી થોડી આખી કરી
આ પીવાનું પાણી
ઓહો ઓહો પીવું બરોબર.
બરોબર. ચાલ
મછલી ચેમ આવું કરો તમે?
ચાલ,
તાન એ પાટ દોણા નાખવા લાવે તમે બેહીએ.
એવું હો
અહીંયા મને બેહાડો,
ઓવે.
તમને ચો મારા માથા પર બે આળું.
ત્યાં તો બેહવાની મારે
હમ ઘરે એક તો હોકરું નહીં, બે એવું ફાવે એવું નહીં.
ઉવો તાણ
હા, મહેમાન આવીને ઉપાડે શું થાય?
આ તો ટેનામેન કહેવાય.
વાત સાચી છે, ગમે તેવું તો ટેના મેન કહેવાય.
ઉવો
મને સારું ઠંડી ઉતરી ગઈ.
તાણ
ગોદડું વધુ પણ હતી જાય.
બોલ એમને ઈ બે હાર ના હોય તો ઓમ નોમ કોબરો ઉઠાડી દીધી
તાર બે હું ઓઢારું.
આઈ આઈ
બસ. એમને બે રહ્યો પરોઠી વાળી ઉઠશો નહીં કોઈ તમે.
ઉવો
હમ
તો આ ફિકર બીકર જબર લાયા.
આરતી કરવા, આરતી આરતી કરું હવાઈ.
હા આરતી
ઓ
બરોબર
કાકો ને ભત્રીજો બે રાતે વગાડીને કૂદો કે
સાચી.
બે તું હોય બે એ ખુરશી ના બે.
પૂછી ના બે ભુવાજી જોડે બેઠા
હા જો ભાઈ ફૂલનજી ફૂલનજી
આ એક તો વળી એટલો જાડો હોય ને તે મને તો કોઈ કે માથો જ નહીં.
જો ફૂલનજી જેટલું શરીર હોય ને મજા આવી ગઈ.
એટલે દોણા બોણાય નહીં.
દોણાલજી
પેલા જાજો કોઈએ કોઈએ ભણાયેલા.
ના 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 ઘણું એ બધું એમના હાલે ઠેલી, એમને જેટલા જોતા છે એટલા કાઢી લે.
આપણે થોડાક જ લાય, બહુ નહીં જોતા.
મુઠ્ઠી યા લાગે ઘરે લઈ જશે દહીંનું કરવા ચોક. હું કેવું?
એટલે એટલા તો ભૂસ્યા નહીં લે ચુંડાજી ઉવ.
હા હેડો ને ભાઈ,
ના ના, અમે તો ઘઉં આવીએ
હું તો મજાક કરું ખાલી.
મજા કરે મજા.
એટલે મજાક આવી યાર. તાણ અમે તો આટલા ઘઉંના ભૂસ્યા એવું કરે કે
એ તો એવું તો રહેવાનું, એવું નહીં યાર, તમે ખોટું વિચાર લો.
થોડા જોતા લઈ જાઓ ઉપલા ખીજામાં ઘાલીને.
નહીં જોતા ભાઈ. એ માં
માં નહીં ગયા ગણપતિ.
તાન હવે ગણપતિ એ તો અત્યારે હુઈ ગયા છે.
એમને
હે
ઉવ,
આયો તમારી જે કર્યા તમે.
કારણ કે જાડા ને એટલે ઊંઘ વધારે આવે.
ઓહો લાડવા કઈ ઊંઘ્યા નહીં.
તાણ ઉવ. એ માં લે વેણા લાવ્યું જો ચુંડાઈ નહીં હાલતી ભાઈ.
ફૂલનજી તરુ જો હતા ને તમે?
ઠંડી ચાલી ગયા.
હા એ ચિરાગ તું તું બે
ગોદડું વધારે ગોદડું.
ગોદડું જોતા દઈએ તમે.
અહીંયા દેખાતું નહીં.
આ લ્યો લ્યો, બરોબર. હું પકડી રાખો ખાલી, એટલું પોડું દેખાવું જોઈએ તમારું આમ.
આયો
અહીં
એ માં માં નહીં, એ બા લે આ વેણ
બેન બતાવા
સ લે સ ઉવ. ચાદર નાખવી પડશે.
બાલાજી.
હા ચુંડાજી, આ તો તમે આ ફૂલનજી એકલા નહીં, મારા ઘેર રોજ હે ને બધા લેવા વાળા કેટલાય આવે લે.
હા
ઉવ.
ઓય
ફુવાજી હારા પા જે દુઃખ હોય ચોખ્ખું કહી દે.
આજના દાડા સુધી પહોંચી જાય પાંચસો ને પંચાણું ભુવાઈ પેલા આવી ગયા. પેલા એ શું કહેવાય દુ દુખિયાળા મારા જોડે જોડાવા લ્યા.
ના ના સેમ સેમ
તાણ તમને તો ખબર જ ખબર
વાહ વાહ, ખબર બધી ખબર અમોન.
નહીં ખબર તાણ પછી એ બા માની હાલતી બા આલો વેણ.
આ તે બાના નોમે આલો હતા.
હા જોતા આ વધાવો
નહીં.
હા હશે યાર.
લ્યો, નહીં. નહીં.
ચંબા
જો આ બતાવો છો.
નહીં લે,
નહીં. બાયડી હે ગયો હું.
શી ખબર. હા હેડ હશે. ફૂલનજીને ભૂલ કરી છે, જે ભૂલ થઈ હોય. હે શું બતાવવા દે એ આ રે બતાવો સ શું કેવું?
મારે કશું નહીં કેવું, તમે જે કરો એ ઠીક.
હું કહું છું
બોલો.
વાપરશો?
ઓપરીએ છીએ કે ત્યાં ઓપરો જ બેઠે હોય, હું ખા બેહે. એ ચિરાગ, તું આ સાઈડમાં આવતો રે.
અરે માતાજી જો ઝાપો તો મેલવા મોજ્યો,
માતાજી આવી ગયો, માતાજી આવી ગયો. ખાલી ખોટા ફેરથી ધક્કા ચડી જશો તમે.
ઝાપો તો મેલી ચુંડાજી માતાજી.
એ તો એવું તો રહેતા, થોડું દુઃખ સહન કરી લો, બધું દુઃખ મટી જાય તમારું.
એ ભાઈ આ લ્યો વેણ, આ દુઃખ હોય તો
હમ
ફૂલનજી તમે
વેણ જ નહીં ને.
અડધી રાતે ભીવાણાયો, એ અરફેટમાં આયા છો તો આ વધાવો તાઈ લ્યા.
અરે ચુંડાજી
શા શા બતાવો છો?
વધાવો વાજો, પણ ભુવાજી થોડું ખોટું બોલીએ.
હમ ચમ
અલ્પેટમાં નહીં, વાજતમાં વાજતમાં એમ કહેવાય.
એ જે કયો એ વજટ કયો કર પેટ કયો લ્યા, પણ ભાષા તો બધી એક ના એક છે.
વાત સાચી.
હાચું હાચું
ફૂલનજી ઓબળો ના ભાઈ.
હાચું હાચું.
બીજું કોઈ?
હા બીજું કોઈ નહીં.
હા, જબર ભુવા ભાઈ હું
એટલે આ તો હો ને તમને ખબર નહીં, આ વખરી વાળી છે.
એને ફટલે ચોખ્ખું કરી નાખો તમે.
ઉવો
હમુરદું હમુરદું ચોખ્ખું ના કરી નાખતા પછી તાણી શું કોઈ.
એટલે આ ભૂવો તમે જોયો? હા ચોખ્ખું કરે ઓછું બધું. ઉવો
બીજો માતાજી આવ્યો, બીજો પવન બદલાઈ ગયો.
અભિયાલ વખરી વાળી આવી ત્યાં તો સિદરા વાળી આવી.
આ બાઈ ઉવો સુંદાજી, આ બાઈ
હે
બાય વહી.
ઉવો એટલે તમારી ના સમજતા પા. ઉવો એ ફૂલણજી ઓબળો ને ભાઈ
ના ના, આચું આચું
હાચું હાચું માં બોલ.
કે અડધી રાતે હવે ચોય ફરતા નહીં, એ ન તારે પણ ચોકડીઓ બાજવામાં કોઈ વાર લાગતી નહીં ભાઈ.
વાર નહીં લાગતી.
હાચું હાચું માં.
હા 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 ભુવાજી,
એ તો આશીર્વાદ આલે.
ઓ યાર,
આવા આશીર્વાદ.
એ તો મેં તમને હમણાં જ કીધું હતું ને. ઓ જાપો તો મેલા અમા.
પોણી લાવો કે યાર, કેટલી વાર કહેવાનું તમારે? કોણ હડતાલ પડી છું તાણ.
ના ના ભાઈ, લ્યો.
અરે આપણો
હમ
આ રહ્યો ને, કાલ સવારે મટી જા, બરોબર?
એવું જોઉં છું તાન હવારે મટી જાય ને એવું જ કરવાનું આપણે.
ઉવ્વ.
તાન ચૂકણ
આ બીજું બોલો, કોઈ દુઃખ હોય તો? હા,
બીજું તો હું ભાઈ ચિરાગ ના લાડી ચા નાખશે એમ કહી ગયું એક વખત એટલે પતી જાય.
એ તો લાડી તો એ તો કિસ્મતમાં હશે તો આવશે.
ઓ ઓ ભુવાજી, એને હાગું થતું નહીં એટલે.
તાણ એટલે આ હગું તો કાલ સવારે થઈ જાય લ્યા. ઉવ્વ, એના કિસ્મતમાં હશે તો.
હે
ઉવ્વ. તાણ નક પછી હે ને શું થાય ખબર હે?
હારું હારું,
કિસ્મતમાં પોબડું અને લાફો મારો વાદરું.
હારું હારું.
ઉવ્વ.
ઓ ઓ હાગું થઈ જાય તો.
પણ અગુ થાય પૈસા વધારે થાય મને નહીં બેવાજી.
પોબળો લેવા બધું હવે હે ને પાઠ વાર લ્યો.
હમ
અને મારે હે ને પેમણી જાવ, પેમણી
હમ
હે
પેરમણી પેરમણી
પેમણી. હમ
હે ભુવાજી,
પુવાજી મોટા માગે લેવો પા.
હા હા,
હાગું થઈ જાય ને તો ચાર જાતના મોહનથાળ બનાવવાના.
ના હોય
ઓ ઓ
મીઠાઈ કાજુ કતરી ને એવું બધું રાખજો, બધી આઈટમ.
બધી આઈટમ.
તેમાં કંકુતરી હાલશે કે નહીં હાલે યાર?
ઓ ઓ આઈશું યાર.
ભુવાજી ખાસ નૂતરું આલવાનું.
હા,
ફુલનજી પેરમણી કાઢી એમને જે પૈસા થતા હોય
હે ઓ ઓ ચિરાગ, એકસો એક રૂપિયો પાછો મેલજે અને એકસો એક રૂપિયો આલજે ભુવાજી.
એ એ એટલે અડધી રાત સુધી હોય હું કૂટણો અને એકસો એક નો ચોલ્લો કર્યો લે તમે. તાણ ઉડા આટલું તો હું ને પાવા જાઉં ને તો આ ચારસો રૂપિયા લઈને આવું. તાણ
પાવા જતા ને થારું તું તા
એટલે આ તો એકસો એક જ કે શું કહેવાનું યાર.
અમને દુઃખ ના કાઢી આલે.
એવું
કાકા કેટલા આલુ?
આ તમે તમે તમારી રીતે કહી દો હેડો.
એકવીસો આલો મારા, એકવીસો અને પાંચસો ચુંડાજીના.
હે
એ તો એકવીસો લઈ લે, પાંચસો તમે મને આ દેજો.
ના યાર, એ ના પોય.
આવું યાર
તાણ
આપણે મતી જાય મહત્વનું. ચિરાગ આલી જાય.
લ્યો, હવે કશું બોલતા નહીં, બરોબર?
જુઓ
જુઓ હું અહીં
આ ખોટી યાર,
બરોબર
તો આમાં અંગત નહીં અમારે બોલાવ બોલાવ, બરોબર?
એ હું આવી તારે તમારે શીશરી ના નીકળે કયો નહીં. લે ચીરા, કાલ તમને સારું થઈ જશે કહી દીધું ભુવાજી, બરોબર?
હારું હારું.
હવે કોઈ ચિંતા કરતા નહીં, સુખ શાંતિ હુઈ જો, હવે ટપચી ના જતા પા.
અને હવે ચોય જતા નહીં ફરવા બરવા.
ના ના,
ઉવા
તાણ
હવે તો જવું જ નહીં જોવાય.
હું જોઉં હું આમથી આમ મોટા બાળા હું ઊંચા નહીં આવતા તમે.
હા તાર આવજો ભુવાજી, જય માતાજી.
સારું હો, જય માતાજી.
તેમાં
ચુંડાજી જય માતાજી.
કોઈ તકલીફ પડે પણ હા ટવકો પાડો મેકલી દેજો આપણે.
હા ઓ એ તો ચીના ગાય છે ભુવાજી, જય માતાજી.
ઓવો
ચીના કોઈ તકલીફ હોય ને તો તમ તાર ત્યાં આવી જવાનું, એવું નહીં રાખવાનું કે કરીએ પછી ચુંડાજી નહીં આવો,
હા હા
ઓવો.
આવી જશે બરોબર.
કાકા, કોઈ ફેર પડ્યો?
હે હાલ તો કોઈ આમ ફેર જેવું લાગતું નહીં, પણ હવારે હવે કેવું થાય?
મને કોઈ અનુકૂળ ના આવ્યું.
હે
એટલે હવે સોના મોના દવાખાને તૈયાર થઈ જજો.
હા હા હે ને ભાઈ, હવારે ફેર ના પડે તો ભાઈ દવાખાને જવું આપણે બે એમાં.
ભુવાજી બધા વાત થતા હોય તો દવાખાનો કોઈ ખોલ્યો હોય?
કિરણ, તારી વાત બધી હતી પણ બધા ભુવા એવા હોતા નહીં.
સારું યાદ જોઈએ તો હવારે જોઈશું. હું જો તમે અત્યારે હેડો.
હા ના મત તો હવારે દવાખાને જવું વળી. શું કીધું?
હાર
એ હારું, તું એવો ઊંઘ જા.
હા, હું બાજુ હું તમે હું જો.
એ હારું.
હા ભુવાજી, કોઈ ચોખ્ખું જ કર્યું નહીં, ખૂબ બંધો એમ કહેજો તમે.
હ એટલે કોઈ ધૂળે બંધોણું નહીં તાણ, એટલે ટાઢિયો તાવ હતો.
ચમ હું વાત કર?
ઉવ પણ વાપરો, આવું કોઈ કહેતા નહીં કે મથુરજી આવું કરી ન કે મન તો હવારે ચેક ટેબલી પાકાલશી.
હા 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 હમ હમ
ઉવ
વાત સાચી. હે. હવે હું કેવું કહું ખબર હે?
અ
આવું ને આવું કરતું રહેવાનું,
ઉવ એટલે તમારું મારું ગાડું હેડી જાય આગળ આગળ.
હેડી જાય. વાત સાચી હે, પણ આ બકતું કર્યું ને એમ તો ચાલે.
હા હા હા
તમ ખબર હે આ કેટલા ત્રણ હજારમાં પડે નહીં રે, એને કરતા ત્રણસો રૂપિયા પોણો તો નીકળી દીધો હોય તો કોઈ નુકસાન આવે?
હા હા કોઈ ના આવે લ્યા.
હા, મારું એમ કેવું હે, પણ બુદ્ધિના બારદોન હાય રે.
હા
એક કામ કરો, લેડો હવે આપણે ઊંઘ્યા ભેગા થઈએ.
હા લેડતા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.